મહેસાણા લાખવડ સીમમાં ગૌહત્યા કેસના આરોપીઓનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ છ જેટલી ગાયોની હત્યા કરીને લાખવડ સીમમાં એની ચામડી અને અંગોને ફેંકી દઈને ગૌમાંસ લઈ જવાનો મામલો સામે આવેલ. ગૌ હત્યા મામલે તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ સાથે એલસીબી અને એસઓજીની ટીમો પણ કતલખોરોને ઝડપવા કામે લાગી ગઈ હતી. તપાસ અને શોધખોળ બાદ અમદાવાદના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, તેમજ અન્ય ચાર આરોપીઓની શોધખોળ ચાલુ છે, જે ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવામાં આવેલ છે. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રાણી ક્રૂરતા નિવારણ તેમજ ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો નોંધાવવામાં આવેલ. તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બળવા સાહેબ અને તેઓની સમગ્ર ટીમ ગૌહત્યા કરવાના તેમજ અંગો ફેંકી દેવાના સ્થળોએ ત્રણેય આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ત્રણેય આરોપીઓએ બે પંચોની હાજરીમાં ગૌહત્યા કરવા સહિત ચામડી અને અંગોના નિકાલ સહિતના સ્થળો બતાવીને પોતાનો ગુનો કબૂલ કર્યો હતો. મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ગૌહત્યા કેસમાં વપરાયેલ સ્વિફ્ટ કાર, રસા તેમજ છરો કબજે કરવામાં આવી હતી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
સાહેબ, સમગ્ર મામલો જે ગૌ હત્યા થઈ છે અને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર રેન્જ, તેમજ મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડૉક્ટર તરુણ દુગ્ગલ સાહેબ, મહેસાણા જિલ્લા, તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિલાપ અ, પટેલ સાહેબ અ, નાઓની સૂચના હોય કે અનડિટેક્ટ જેટલા પણ ગુનાઓ રહેલા છે તેમને વહેલી તકે શોધી અને આરોપી અ, પકડી પાડવામાં આવે. તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં અ, ભારતીય ન્યાય સંહિતા તેમજ અ, પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ તેમજ ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં ફરિયાદીએ હકીકત જણાવેલ કે લાખવડ સીમ વિસ્તારમાં ક- કુલ છ ગૌમાતા ગૌવંશની હત્યા કરી તેનું ચામડું તેમજ પાચન તંત્રની અન્ય જે અ, વસ્તુઓ છે તે જગ્યા પર ફેંકી અને માંસ સાથે લઈ ગયેલ હોય, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલ. સદર ગુનો ખૂબ જ અ, માનવી સંવેદનાને અસર કરતો ગુનો હોય તેમજ અ, અમારા તમામ ઉપરી ઉપરી અધિકારીશ્રીઓએ ડિટેક્ટ કરવા માટેની સૂચના આપેલ હોય, જે અનુસંધાને એલસીબીની એક ટીમ, એસઓજીની એક ટીમ તેમજ સ્થાનિક ડિસ્ટાફની એક ટીમ અ, વગેરે પોતપોતાની રીતે પ્રયત્નશીલ હતા. જેમાં એલસીબીની ટીમ દ્વારા એલસીબીની ટીમ દ્વારા સદર ગુ- ગુના કામે કુલ ત્રણ આરોપીઓ જે અમદાવાદના રહેવાસી છે તેમને અટક કરવામાં આવેલ છે. જેમાં આરોપી નંબર એક મહેમદ મોહમ્મદ ફરહાન મોહમ્મદ ઇખલાક શેખ, આરોપી બે અશરફ ઇસાક રંગરેજ, આરોપી ત્રણ રાહિલ મોહમ્મદ રઈસ કુરેશી. સદર ત્રણ ઇસમોને એલસીબીની ટીમ દ્વારા અટક કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશનને આપવામાં આવેલ છે. સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા અ, નામદાર કોર્ટમાં રજૂ કરી નામદાર કોર્ટમાં દિન ત્રણના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. તેમજ અન્ય જે ચાર ઇસમો છે જે વોન્ટેડ છે, જેમને પણ શોધ શોધવા માટેની અન્ય ટીમો લાગેલી છે, તેમજ વહેલી તકે તેમને પણ અટક કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. અત્રે વખતે સદર જે ત્રણ આરોપી છે એમને અ, જગ્યા જે જે જગ્યાએથી ગાયો ભરેલી છે એ તમામ જગ્યાઓ બતાવેલી છે, તેમજ અ, સદર જે જગ્યા છે જ્યાં ગાયનું કટિંગ થયેલું છે અને ત્યાંથી માંસ લઈ ગયેલ છે જે જગ્યા પણ તેઓએ બે પંચોની હાજરીમાં અ, અત્રે વખતે બતાવેલ છે, જે અનુસંધાને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. તેમજ સદર ગુના કામે અ, જે સ્વિફ્ટ ગાડી વપરાયેલી છે તે અ, સ્વિફ્ટ ગાડી ગુના કામે કબજે કરેલ છે, તેમજ બે રસ્સા તેમજ એક છરી પણ આ ગુના કામે કબજે કરવામાં આવેલી છે.